જય દ્વારકાધીશ ડાયરાને. તો આજે આપણો છે બ્લોગ દસ. આવી ગયા છે આપણે પાછા ભેહુંમાં. ભેહુંને આજ લઈને જવાનું છે આઘું ખડમાં. બે દિવસથી હતી ઢુકડિયું ઢુકડિયું, એટલે આજે જવાનું છે પલે. ગારો છે ફૂલમ ફૂલ. મોરલા કળાઈ પૂરે છે. અને ભેહું થઈ ગયું છે આપણું લાંબિયું. હવે ઘડીક ખીચરા રાખવા તો હે. આપણે આવી જાય પુલડી અને આવડું મોટું લાકડું ફૂલમ ફૂલ પાણી આવ્યું હતું, તણાને આવ્યું હતું, હજી પુલ હેઠું નથી. અત્યારે નેવડામાં બધા એમાં નીર પાણી બેઠા છે. ઘડીક ભેહું રોકી દીધું એટલે થઈ ગયું બધું ભેગ્યું. મસુંદરીમાં પાણી બાણી પીને ભેહું ચડે છે આ કાંઠે. પછી આપણે બનાવી નાખ્યો શાક. પછી કાંઈક સારું સરે એવું ખડ આવ્યું હતું, ભેહું થોડું ખથરિયું પડી ગયું છે. ખડ આવી ગયું ફૂલમ ફૂલ. હવે આમાં બધું ભેહું સરશે. આપણે સડી જા કાઢીએ. ભેહું સરે છે ને હવે આપણે બનાવીશું કાંક શાક. બકાલામાં આજે હતું સફરજન, ટમેટા, ડુંગળી અને બટેકા. પછી આપણે બનાવીએ શાક. કાસરી તળાઈ ગઈ છે અને મૂકી દીધી છે આપણે હાગડાના બટકા ઉપર કાસરી.
શાક પાકી ગયું ને ભેહું ઉઈ ગયું. શાક બની ગયું ત્યાં ભેહું ઉઈ ગયું. પછી શાક લઈને આપણે જવું પડ્યું ભેહું પાસે. હવે આપણે લઈ લઈએ બટુક ભોજન. ભેહું સરે છે, ભેહું ધરાઈ ગયું છે અને ઊભું રહી ગયું છે. સાડા બાર એક જેવું થયું છે. ભેહું ઊભા મળ્યું છે અને અડધું બેસી ગયું છે અને ગોવાળિયા લંબાવવા માંડ્યા છે. બપોર પછીની આપણે ભેહું લઈને જતા હતા તો આપણને મળી ગયું અજગર. આમ મોટું છે પણ અત્યારે હાવ ભેગું થઈ ગયું છે.
ખરાબ લાગે ને ન કરે આપણે.
પછી ભેહું આવી ગયું નદીએ. નદી આવીને પાછું બેસી ગયું છે. બે અઢી જેવું થયું છે. ભેહું અહીંથી સળવાઈ ગયું છે. આ છે કૂણો હાગ. અથાણું બનાવવા આપણે કૂણો હાગ લઈ લીધો. અને તમે શું કહો કોમેન્ટ કરી દેજો. એટલી વારમાં આવી ગયો વરસાદ. ભેહું પાછું આવી ગયું છે મસુંદરીએ. આવો છે કાંઈક મસુંદરીનો નજારો. રસ્તે વચ્ચેથી મળી ગયા લાલભાઈ. લાલભાઈ ઘડીક ફાકલા મારી લઈ. લાલભાઈ માઇન ફાકલા મારી રહ્યા હતા, આમ થઈ ગયો ભરથડો.
તમે ક્યાં કાળી હોટી ગયા હતા?
મંડળી થઈ અહીંયા ભેગી અને ભેહું ઉઈ ગયું ઘેરે.